Himatnagar શહેરને અડીને આવેલી સવગઢ ગામે મકાનનું કામ ચાલી રહ્યું હતું. એ જ દરમિયાન મકાનનો બીજા માળનો સ્લેબ ધરાશાયી થતા શ્રમદાન કરી રહેલા શ્રમિકો દટાઈ ગયા હતા અને આસપાસના લોકો એકઠા થઈ ગયા અને ત્યારબાદ Himatnagar ફાયર વિભાગને જાણ કરાઈ. Himatnagar ફાયર વિભાગ ઘટના સ્થળે પહોંચી રાહત અને બચાવની કામગીરી હાથ ધરી હતી, જેમાં બે શ્રમિકો દટાયા હતા. તેમાં બંને શ્રમિકો ઘટના સ્થળે મોતને ભેટ્યા હતા.
સવગઢ ગામમાં જે દુર્ઘટના બની એનો કોલ અમને Himatnagar નગરપાલિકા ફાયર એન્ડ ઇમરજન્સી સર્વિસીસને મળતા તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી અને જોતા બંને મજૂરો જે હતા એ નીચે કામ કરતા હતા અને ઉપરથી સ્લેબ ધરાશાયી થયો, તો એની અંદર બંને જણા નીચે દબાઈ ગયા હતા. તો જેથી કરીને બંનેના ઘટના સ્થળે પહોંચી જોયું તો બંનેના મૃત્યુ થયેલા હતા અને બંનેને આપણે ક્રેન બોલાવી લીધી તાત્કાલિક અને ક્રેનની મદદથી સ્લેબને અપ કરી અને નીચેથી બંનેના મૃતદેહો આપણે રિકવરી કરી અને પોલીસને સુપ્રત કરેલા છે.
Himatnagar શહેરના સગડ ગામ પાસે જે નવું મકાનની કામગીરી ચાલુ હતી, જે જે પ્રકારે દ્રશ્યોમાં જોઈ શકાય કે નવી મકાનનું કામગીરી ચાલુ હતું, જે બે મજૂરો કામ કરતા હતા. બીજા માળે મકાનની કામગીરીને હોવાના લઈને જે સ્લેબની કામગીરી હતી તે સ્લેબ પડતા તે બે મજૂરો દટાયા હતા. ઘટનાની જાણ થતાં લોકો, આજુબાજુના લોકોએ એકઠા થયા હતા. એકઠા થઈને તે ફાયર બ્રિગેડને જાણ કરવામાં આવી હતી. ફાયર બ્રિગેડ ઘટના સ્થળ ઉપર પહોંચીને આ જે સ્લેબની હટાવવાની કામગીરી કરી, ત્યારબાદ એક મજૂરને પણ કાઢવામાં આવ્યો હતો. ત્યારબાદ બીજી મજૂરને જે દોરી અને રસ્તા વડે ફાયર ક્રેન વડેથી તેમની બહાર કાઢવામાં આવ્યો હતો. જે ભારે જહેમત બાદ જે ફાયર બ્રિગેડને ફાયર બ્રિગેડને સફળતા મળી હતી. બીજી તરફ જે સ્થાનિક લોકોએ જે આજુબાજુ એકઠા થયા હતા, ત્યારબાદ પોલીસને પણ જાણ કરી હતી. પોલીસે ઘટના સ્થળ ઉપર પહોંચીને આજુબાજુ જે લોકો એકઠા થયા હતા તેને હટાવવાની કાર્યવાહી હાથ ધરી.